કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીશું તો ચંડોળાના કુખ્યાત માફિયા લલ્લા બિહારીની ધરપકડ કરી લેવામાં આવી છે. લલ્લા બિહારી આખરે ઝડપી પાડવામાં આવ્યો છે. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે લલ્લા બિહારીની ધરપકડ કરી લેવામાં આવી છે. ચંડોળા ખાતે તે ગેરપ્રવૃત્તિઓ ચલાવતો હતો અને તેની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. લલ્લા બિહારીના ગેરકાયદેસર કાળા સામ્રાજ્યના અનેક કરતૂતો ખુલશે, તેની પૂછપરછ હાથ ધરવામાં આવશે. ચંડોળાનો બાદશાહ ગણાતો હતો લલ્લા બિહારી, તેને રાજસ્થાનથી ઝડપી લેવામાં આવ્યો છે. 5 મકાનમાં 4 પત્ની સાથે તે રહેતો હતો. મકાનમાંથી પૈસા ગણવાનું મશીન મળી આવ્યું, ભાડા કરાર મળી આવ્યો, આ સાથે ભાડાની રસીદો પણ મળી આવી. Ahmedabadમાં ચંડોળા તળાવમાં છેલ્લા 3 દિવસથી ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરાઈ હતી, જો કે અચાનક આજે કાર્યવાહી બંધ કરી દેવામાં આવતા અનેક તર્ક વિતર્ક પણ છે. આ સાથે કુખ્યાત માફિયા લલ્લા બિહારીની ધરપકડ કરી લેવામાં આવી છે. પોલીસે ગેરકાયદે આવતા બાંગ્લાદેશીઓની મદદ કરનાર લલ્લા બિહારીને રાજસ્થાનથી ઝડપી લીધો છે. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે આ ધરપકડ કરી છે અને વધુ પૂછપરછ હાથ ધરી છે. તેના ગેરકાયદેસર સામ્રાજ્ય અંગે વધુ ખુલાસાઓ થાય તેવી શક્યતા છે. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. લલ્લા બિહારી ચંડોળા વિસ્તારમાં કુખ્યાત છે. કોણ છે લાલા બિહારી તેના પર નજર કરી રહ્યા છે તો લાલા બિહારી બાંગ્લાદેશીઓને પનાહ આપતો હતો, બાંગ્લાદેશીઓને મદદ કરતો હતો. પશ્ચિમ બંગાળના એજન્ટ થકી તે બાંગ્લાદેશીઓને અહીં લાવતો હતો. તેના કાર્ય શું હતા તેના પર નજર કરી રહ્યા છે. લાલા બિહારી ચંડોળામાં બાંગ્લાદેશીઓને લાવવાનું કામ કરતો હતો, અહીંયા પનાહ આપવાનું કામ કરતો હતો, બાંગ્લાદેશના લોકોને જગ્યા ભાડે આપતો હતો. ચંડોળા તળાવ આસપાસ જગ્યા ભાડે આપવામાં આવતી હતી. બોગસ ડોક્યુમેન્ટ દસ્તાવેજના આધારે Ahmedabadના દસ્તાવેજ તે તૈયાર કરાવતો હતો. બાંગ્લાદેશી મહિલાઓનું શોષણ કરી દેહ વેપારમાં ધકેલતો હતો. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી અનિલ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. અનિલ, આખરે લલ્લા બિહારીની ધરપકડ કરી લેવામાં આવી છે અને તેના અનેક સામ્રાજ્યનો ખુલાસો થાય તેવી શક્યતા છે, વિગત જણાવશો.
ખાસ કરીને જે રીતે સમગ્ર વાતો સામે આવી લલ્લા બિહારીની, લલ્લા બિહારી આજે રાતોરાત આટલો મોટો વ્યક્તિ, આટલો મોટો અસામાજિક તત્વ બની ગયો નથી. આ એના અરસામાં કમસે કમ 20-25 વર્ષની આખું એનું સામ્રાજ્ય છે જે ઊભું કરવામાં નાનાથી લઈને તે મોટો થયો. સવાલ એ છે કે જ્યારે એનો પુત્ર પકડાયો એના પછી અત્યારે લલ્લા બિહારી 2-3 દિવસ પછી પકડાય છે. શું ક્રાઇમ બ્રાન્ચને એ વાતની ખબર નથી હોતી? એ પોતાના 4 પત્નીઓ સાથે ત્યાં રહે છે, આટલું મોટું સામ્રાજ્ય છે, જ્યારે ઉપરથી પ્રેશર પડે છે ત્યારે એને પકડવામાં આવે છે. એવી તો શું એ પોલીસ પાસે આઈબી ની એલર્ટ નહોતી કે પોલીસનું જે આઈબી છે આટલું કમજોર છે, એ ઘટનાના 2-3 દિવસ પછી એને પકડવામાં આવે છે કે પછી કોઈ સાંઠગાંઠ કે પછી કોઈ જે એગ્રીમેન્ટ હેઠળ એ હાજર થયો છે. એટલે પોલીસ તરફથી જે રીતે કામગીરી ત્યાં અટકાવવામાં આવી કે પ્રશાસન તરફથી જે રીતે ચંડોળા તળાવનું ડિમોલિશન અટકાવ્યું, શું એની પાછળ આ કોઈ અરેન્જમેન્ટ હતું, શું આ કોઈ એગ્રીમેન્ટ હતું કે જો અટકાવવામાં આવશે તો હું હાજર થઈશ? આ તમામ પ્રકારના જે સવાલો છે એ જરૂરથી સામે આવશે. હવે પણ ક્રાઇમ બ્રાન્ચે આ પકડ્યો છે, તમે સમજો. એટલે ક્રાઇમ બ્રાન્ચ જયારે પકડશે ત્યારે એવી જ વસ્તુ સામે આવશે જે પોલીસ કે પ્રશાસન પોતાની ઈચ્છા મુજબ એની જોડે અપાવશે કે કોર્ટમાં એ તમામ વસ્તુઓ સામે આવશે. સવાલ એ છે કે આટલો મોટો એક નાનો લુખ્ખા પ્રકારનો વ્યક્તિ આટલો મોટો સામ્રાજ્ય ઊભું કરી દે અને જ્યારે સરકારને એની નાકની નીચે આ તમામ વસ્તુઓ થતી હોય તો સરકાર કે તંત્ર કે અધિકારીઓ કે આઈબી ક્યાં સુધી ઊંઘતી હતી? આ પોતે આઈબી ના અધિકારીઓ કે પોતે પોલીસ પ્રશાસન કહે છે કે અહીં બાંગ્લાદેશીઓને તે લાખો રૂપિયા, લાખો રૂપિયા, 2-2 લાખ રૂપિયા લઈને એ લોકોને આધાર કાર્ડ, પાન કાર્ડ એ તમામ વસ્તુઓ બનાવી આપતો હતો. તો પછી એવું તો શું થયું કે 20-20 વર્ષ પછી સરકાર જાગી, તંત્ર જાગી, એમાં 2 દિવસ કાર્યક્રમ કરીને ફરી બધું ઠંડુ પાણી પાડી દે તમામ વસ્તુ કરીને. એટલે અરેસ્ટ થવું, એમાંથી શું નીકળે છે, શું નથી નીકળતું એ જોવા જેવી બાબત છે. કારણ કે હવે પોલીસે એને, ક્રાઇમ બ્રાન્ચ એને, એવું તો નથી કે ક્રાઇમ બ્રાન્ચે 2 દિવસથી જેને પકડી રાખેલું અત્યારે એને બતાવે છે. એટલે એ પ્રકારના સવાલો છે, કારણ કે જે પ્રકારની કાર્યવાહી રહી છે પોલીસની એ જરૂરથી એ સવાલો ઉભા કરે છે અને એનો જવાબ પોલીસ કમિશનરને, હર્ષ સંઘવીને, એ તમામ લોકોને આપવો પડ્યો. હું તો તમને ત્યાં સુધી કહું કે ડીજીપી આની અંદર ખુલાસો કરવો પડે કે 2 દિવસ સુધી ક્યાં હતો, કેવી રીતે શોધ્યું. આ તમામ પ્રકારના પ્રેસ કોન્ફરન્સ તાત્કાલિક કરીને માહિતી આપવું જોઈએ અને એ તમામ વસ્તુઓ ઉજાગર કરવી જોઈએ કે લલ્લાને કયા લલ્લુઓનો સપોર્ટ હતો, કયા અધિકારીઓનો સપોર્ટ હતો કે આ વ્યક્તિ આટલો મોટો થઈ શક્યો. એ હવે ક્રાઇમ બ્રાન્ચે પકડ્યો છે, ખુલાસો થાય છે, નથી થતો, એ એક મોટો સવાલ છે.
જી બિલકુલ. જી જી, આભાર અનિલ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.
અને